હેલો દોસ્તો, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. મિત્રો, હાલમાં હું છું અંજનેરી વિલેજ અને અહીંથી મિત્રો સ્ટાર્ટ થાય છે અંજનેરી પર્વતનો ટ્રેક. આપ જોઈ શકો છો મિત્રો, એક્ઝેક્ટ મારી પાછળ છે ટ્રેકિંગ સ્ટાર્ટિંગ પોઈન્ટ. તો અહીંથી મિત્રો આપણે ટ્રેક સ્ટાર્ટ થશે અને મિત્રો અહીંયા તમે આવો તો તમારે તમારું રજિસ્ટ્રેશન કરાવવું પડશે અને પર પર્સન તમારે ત્રીસ રૂપિયા ટિકિટ પણ થશે. જય બજરંગબલી.
એ રીતે હવે.
મિત્રો, અંજનેરી પર્વતની હાઇટની વાત કરીએ તો મિત્રો તેરસો મીટરની હાઇટ પર છે. અને મિત્રો આ ટ્રેક જંગલમાંથી સ્ટાર્ટ થાય છે, તો તમારે એક બાબતનું ખાસ ધ્યાન રાખવું કે તમે જે ટ્રેકનો જે માર્ગ બનેલો છે એ માર્ગ ઉપર જ જવું, બીજે ક્યાં આડાવડું જવું નહીં. મિત્રો, અહીંયા મને નીચે જાણવા મળ્યું કે કાલે સાંજે છ વાગ્યા આસપાસ એક દીપડાએ એક કૂતરા ઉપર હુમલો કરેલો. તો મિત્રો તમે એકલા આવતા હો તો ખૂબ જ સાવચેતી રાખવી અને જે રસ્તો જે કાયદેસરનો રસ્તો છે ત્યાંથી જ જવું, બીજે ક્યાં આડાવડું જવું નહીં. મિત્રો ખાસ ધ્યાન રાખવું. મિત્રો તમે દસ મિનિટ ઉપર ચાલશો એટલે તમને આ રીતની રેલિંગ બતાવશે, જે આપણા એક સપોર્ટ માટે જ છે. અહીંથી જોઈ શકો છો મિત્રો નીચે એકદમ મોબાઈલ, બેગ આવી દરેક વસ્તુનું મિત્રો ધ્યાન રાખવું. કેવા ત્રણ બેઠા છે જુઓ મિત્રો.
चला चला, ते इसक घेतील बरोबर.
આપ જોઈ શકો છો મિત્રો પ્રકૃતિની સુંદરતા, ચારે બાજુ લીલીછમ હરિયાળી મિત્રો, અને આ રીતના ઊંચા ઊંચા પહાડો.
અહીંયા મિત્રો બે પહાડ વચ્ચે રસ્તો બનેલો છે. અહીંથી આપણે અહીંથી ઉપર જવાનું છે. મિત્રો, ઉપરથી જોશો તો તમને આ રીતનો બે પહાડ વચ્ચેનો રસ્તો બતાશે. અહીંથી ઉપર ચડતા ચડતા મિત્રો અહીંથી અહીંથી આવવાનું છે આપણે. મિત્રો, અહીંયા બે રસ્તા પડશે. આ રસ્તો જાય છે ટોપ ઉપર અને આ રસ્તો જાય છે મિત્રો અંજની માતા અને બજરંગબલીની ગુફા તરફ, જે છે અહીંથી મિત્રો બસો મીટરના અંતરે. તો મિત્રો, આપણે અંજનેરી પર્વતના ટોપ ઉપર આવી ગયા છીએ. મિત્રો, જઈને દર્શન કરશું. જય અંજની માતા, જય બજરંગબલી, જય શ્રી રામ. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકશો કે મિત્રો અંજની માતા છે અને એમના ખોળામાં બાળરૂપ હનુમાન દાદા છે. બહુ સુંદર દ્રશ્ય. હર હર મહાદેવ. મિત્રો, આપણે હવે અંજનેરી પર્વતની બજેટની વાત કરીએ તો મિત્રો તમે અઢારસોથી બે હજાર રૂપિયામાં આરામથી અંજનેરી પર્વતનો ટ્રેક કરી શકશો. અને મિત્રો, તમે અંજનેરી પર્વતનો ટ્રેક, બ્રહ્મગીરી પર્વતનો ટ્રેક અને હરિહર કિલ્લાનો ટ્રેક, આ ત્રણેય ટ્રેક તમે ભેગો કરશો તો મિત્રો તમે પાંત્રીસોથી ચાર હજાર રૂપિયામાં આરામથી ત્રણેય લોકેશન કવર કરી શકશો. તો મિત્રો મળીએ એક નવા વ્લોગ સાથે. મિત્રો, પહાડોના પ્રકૃતિના વ્લોગ જોવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. અને મિત્રો, મળીએ આપણે એક નવા લોકેશન સાથે. હર હર મહાદેવ.